નમસ્તે મિત્રો, મારું નામ રાકેશ છે. શું તમે ઈમેલ આઈડી બનાવતા શીખવા માંગો છો? તો આ વિડીયો જોતા રહો. સૌપ્રથમ અહીંયા બ્રાઉઝરમાં gmail.com type કરો. મિત્રો, આ રહ્યું જીમેલનું હોમ પેજ. હવે અહીંયા સાઇન ઇન અને ક્રિએટ એકાઉન્ટનું બટન છે. જો મિત્રો આપણી પાસે પહેલાંથી ઈમેલ આઈડી હોત તો આપણે અહીંયા ક્લિક કરી લોગિન કરી લીધું હોત, પરંતુ આપણી પાસે આઈડી નથી એટલે આપણે તેને બનાવવી પડશે, એટલા માટે અહીંયા ક્લિક કરો. આ એક ફોર્મ છે જેમાં તમારી માહિતી ભરવાની રહેશે, તો આપણે એને ભરતા જ ઈમેલ આઈડી બનાવી દઈશું. અહીંયા તમારું નામ લખો, અહીંયા લાસ્ટ નેમ. હવે મિત્રો, ચોઈસ your username. આ યુઝરનેમ આવું ચોઈસ કરો કે જે ઓછામાં ઓછા 4 અક્ષર, સોરી 6 અક્ષર અને તમને સરળતાથી યાદ રહે. તો આપણે એક યુઝરનેમ ચોઈસ કરી લઈએ. ઓહ, આ પહેલાંથી જ કોઈ ચોઈસ કરી લીધેલું છે એટલે આપણે એને લઈ શકતા નથી. આને કંઈક નવું બનાવીએ. હવે ક્રિએટ અ પાસવર્ડ. આ પાસવર્ડ ઓછામાં ઓછા 8 અક્ષરનો હોવો જોઈએ, જેને આપણે એક પાસવર્ડ આપી દઈએ, જેમ કે 1 2 3 4 8. હવે કન્ફર્મ your password. અહીંયા યાદ રહે કે આપણે જેમ ઉપર લખેલો પાસવર્ડ છે તે જ અહીં ફરીથી લખવાનો રહેશે. હવે અહીંયા જન્મ તારીખ, હવે અહીંયા મેલ કે ફિમેલ ચોઈસ કરી લો. હવે તમે અહીંયા તમારો મોબાઈલ નંબર લખી શકો છો, પણ હું નથી લખતો. હવે અહીંયા આ એક કોડ છે તે અહીંયા લખવાનો રહેશે. જો તમને આ બરાબર દેખાતો ન હોય તો અહીંયા ક્લિક કરી તમે બીજો લઈ શકો છો.
હવે લોકેશન ઇન્ડિયા. હવે I agree અહીંયા આમ ક્લિક કરી તમે નેક્સ્ટ સ્ટેપ પર જાઓ. હવે અહીંયા વેરીફાઈ your account, અહીંયા તમારે ફોન નંબર લખી તમારો એકાઉન્ટ વેરીફાઈ કરવાનું રહેશે. હવે અહીંયા તમે SMS દ્વારા એક કોડ આવશે, તેને અહીંયા લખવાનું રહેશે. હવે કન્ટિન્યુ પર ક્લિક કરો. હવે અહીંયા તમને SMS દ્વારા જે કોડ મળ્યો હોય તે અહીંયા ટાઈપ કરો. મને મળ્યો છે 603973. હવે કન્ટિન્યુ બટન પર ક્લિક કરો. હવે કન્ટિન્યુ ટુ જીમેલ પર ક્લિક કરો. મિત્રો, આ રહ્યું જીમેલનો ઇનબોક્સ. હવે આ ત્રણ ઈમેલ જીમેલની ટીમ તરફથી આપણને મળ્યા છે. હવે અહીંયા ક્લિક કરી તમે સાઇન આઉટ કરી શકો છો. તે સાઇન આઉટ કરવાથી આપણે જીમેલના હોમ પેજ પર ફરીથી પહોંચીએ. હવે અહીંયા તમે જે પાસવર્ડ લખ્યો હોય તે ટાઈપ કરી સાઇન ઇન કરી તમે ફરીથી લોગિન કરી શકો છો. ને મિત્રો, એક ખાસ ધ્યાન રાખવા જેવી વાત, તમારો આ ઈમેલનો પાસવર્ડ કોઈને આપશો નહીં. હતું ને આસાન ઈમેલ આઈડી બનાવવાનું. Thank you for watching.